નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠા જિલ્લામાં ખાનગી કંપનીઓ દ્વારા બટાકાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઓછા ઉત્પાદન વખતે ખેડૂતોને કંપનીઓ દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. સાબરકાંઠા જિલ્લાના બટાકા પકડતા ખેડૂતો આ વખતે મુશ્કેલીમાં મુકાયા છે. જિલ્લામાં ચાલુ સિઝનમાં અંદાજે પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું હતું, જેમાંથી મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા બટાકાનું વાવેતર કર્યું હતું. જોકે હવે આ ખેડૂતો ખાનગી કંપનીઓ દ્વારા છેતરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરી રહ્યા છે અને તેને લઈને બટાકા ખેડૂત ન્યાય સંગઠનના નેજા હેઠળ આજે માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોની બેઠક મળી હતી.
હું સાબરકાંઠા જિલ્લા હિંમતનગર તાલુકાનો વતની છું. અમે હિંમતનગર તાલુકામાં બટાકાનું બમ્પર ઉત્પા વાવેતર કરેલું હતું, પણ કંપનીઓની બોગસ બિયારણના કારણે અમારે દવાઓ, ખાતર, બિયારણ અને મજૂરી આ બધું અમારા માથે પડ્યું છે. અમને જોઈએ એવું ઉત્પાદન મળ્યું નથી. અમને ખે મજૂરી મોથે પડી છે અમારી. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ બટાકા માટે સરકાર યોગ્ય નિર્ણય લઈ કંપનીઓવાળા પાસેથી અમને ભાવ ફેર લાવે અને આ જે બિયારણ બોગસ આવ્યું એનો મળતર અમને અપાવો પાછું. ઇસ્કોન, બાલાજી, એ હાઇફન, આ બધી કંપનીઓનું બિયારણ અમારે હિંમતનગર તાલુકામાં વવાયેલું છે. એટલે આ કંપનીઓવાળાને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોને આ એવું છેતરવાનું બંધ કરો અને સારું બિયારણ આપો, કારણ કે અમારો માલ તો અમે તમને જ ભરાઈએ છીએ.
સરકારના અભિગમ મુજબ ખેડૂતોને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી બટાકાનું વાવેતર કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. એમાં કંપનીઓએ જે ખેડૂતોને બિયારણ જે ફાર્મ ઉપર ઉતાર્યા એમાં બિયારણમાં પ્રોબ્લેમ નીકળ્યા. કંપનીએ એમના વેન્ડરો મારફતે ખેડૂતોને પણ ધ્યાન દોર્યું હતું કે ભાઈ, આ બિયારણમાં તકલીફ છે, પણ આજ દિવસ સુધી આ કંપનીઓએ કોઈ એમને એવું આશ્વાસન આપ્યું નહોતું. અને ખેડૂતોએ જ્યારે એમનો માલ પકાવી અને કંપનીમાં ભરાવ્યો ત્યારે પણ એમાં વધારાના બધા કાપકૂપ કરી અને વધારે ખેડૂતોને બિલમાં પણ કાપ કપાત આપી અને એનું પણ કોઈ સોલ્યુશન આજ દિવસ સુધી નથી. એટલે ખેડૂતો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કર્યું એમાં મેન તો બટાકાના સીટનો પ્રોબ્લેમ આજ દિવસ સુધી કોઈ રાહત મળવી જોઈએ જે એ આપી નથી અને આ બોગસ બિયારણના લીધે ખેડૂતોને નાસીપાત થવાનો વારો આવ્યો છે. એટલે ખેડૂતો આજે એમનો ઉગ્ર અવાજ રજૂ કરે છે. વિનોદ કુમાર માવજીભાઈ વડાલી.
સાબરકાંઠા જિલ્લાના ચારસોથી વધુ ખેડૂતો આજે એપીએમસી ખાતે એકઠા થયા હતા. ખેડૂતોનો દાવો એ છે કે ત્રણથી વધુ ખાનગી કંપનીઓએ તેમની નકલી બિયારણ પૂરું પાડ્યું હતું, જેના કારણે તેમનું મોટું નુકસાન વેઠવું પડ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર કંપનીઓ દ્વારા આપવામાં આવેલ બિયારણ નબળી ગુણવત્તાનું હતું ને તેના કારણે પાકમાં ધાર્યું ઉત્પાદન થયું નથી. આ ઉપરાંત કંપનીઓ દ્વારા વજનમાં કપાત સહિત અન્ય મુદ્દાઓ પર ખેડૂતો સાથે મનમાની કરવામાં આવતી હોવાનો આક્ષેપ કર્યો હતો.
અને આ તમામ મુદ્દા પર નિવારણ લાવવા અને ન્યાય મેળવવા માટે આજે હિંમતનગર એપીએમસી ખાતે મોટી સંખ્યામાં ખેડૂત સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ખેડૂતો એક થઈને સરકારમાં રજૂઆત કરવાનો નિર્ણય લીધો હતો, જેથી તેમને આર્થિક નુકસાનથી બચાવી શકાય અને કંપનીઓની મનમાની પર અંકુશ લગાવી શકાય.
ચાલુ વર્ષે સાબરકાંઠા જિલ્લાની અંદર પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટાભાગના ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા હોય છે. પણ ચાલુ વર્ષે બનાવ એવા બન્યા હતા કે જ્યારે કંપનીઓએ બિયારણ આપવામાં આવ્યું તો બિયારણની અંદર ગુણવત્તા સારી નથી અને ગુણવત્તા ઘણો બધો ખરાબો નીકળ્યો હતો. ત્યારબાદ જ્યારે ખેડૂતોએ વાવેતર કર્યું તો વાવેતરમાં પૂરેપૂરું જર્મિનેશન મળેલું નથી. ત્યારબાદ હાર્વેસ્ટિંગ કર્યું તો હાર્વેસ્ટિંગની અંદર આઠ ટકાથી લઈને ત્રીસ ટકા સુધી કપાત કરવામાં આવી છે અને બિયારણ જે એમને જે ગુણવત્તા સારી નથી, જેના કારણે ઉત્પાદન ખેડૂતોને મળેલું નથી, ખેડૂતોનું નોંધપાત્ર ઉત્પાદનમાં ઘટાડો થયો છે. તો અમે લોકોએ ઘણા બધા ખેડૂતોએ બધા ભેગા થઈને સંગઠન કરીને ખેડૂત ન્યાય યાત્રા સંગઠન બનાવ્યું છે, જેની અંદર અઠ્યાવીસોથી ત્રણ હજાર ખેડૂતો જોડાયા છે. એ ખેડૂતોએ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રમાં અમે કલેક્ટ એડિશનલ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે અમને જે ખરાબ બિયારણ આપવામાં આવે છે, અમારે જે આઠ ટકાથી લઈને ત્રીસ ટકા કપાત કરવામાં આવી છે એનો નિવેડો લાવવામાં આવે, અમને બિયારણ સારું આપવામાં આવે અને આવનારા દિવસોમાં જો અમને ન્યાય નહીં મળે તો અમે એના માટે ઉગ્ર આંદોલન કરશું. આજે તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ ખેડૂત ન્યાય સંગઠનના હાથ નીચે સંગઠનના ગ્રુપ નીચે આજે મિટિંગનું આયોજન એપીએમસી માર્કેટ હિંમતનગરની અંદર, જેની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ખેડૂતો જોડાયા છે અને પોતપોતાનો પ્રશ્ન રજૂ કરી રહ્યા છે.
કઈ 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 કંપનીના બટાકા?
કંપનીઓમાં ઇસ્કોન બાલાજીને બાલાજી છે, મેકેન છે, હાઇફોન છે, સિમ્પ્લોટ છે, પેપ્સિકો કંપની છે, આવી ઘણી બધી કંપનીઓ છે જે મોટી સંખ્યાની અંદર કપાત કરતી હોય છે. આઠ ટકાથી લઈને ત્રીસ ટકા ચાલીસ ટકા સુધી ઘણી કંપનીઓ કપાત કપાત કરીને પછી બિયારણ પણ શું કહેવાય સ્ટેટમેન્ટ, હજી ઘણા બધા ખેડૂતો એવા છે કે જેને કપાત કરવામાં આવી છે તેને સ્ટેટમેન્ટ આપવામાં નથી આવ્યા, હજુ સુધી બિલ આપવામાં નથી આવ્યા કંપની તરફથી. અને એમને અધિકારીઓને રજૂઆત કરી અથવા વેન્ડરને રજૂઆત કરી અથવા કંપનીના માણસને રજૂઆત કરી તો કંપનીના માણસો એવું કહે છે કે હજી તમને પંદર વીસ દિવસ પછી તમને બિલ મળશે અથવા તો કપાતનું મળશે.
અંગ્રેજીમાં કોન્ટ્રાક્ટ
અને કોન્ટ્રાક્ટ છે એ અંગ્રેજી ભાષામાં કરવામાં આવે છે, તો અમારી એવી રજૂઆત છે કે એમને ગુજરાતી ભાષામાં કરવામાં આવે અને અમારા સરકારશ્રીને એવું રજૂઆત છે કે અમારો મુદ્દો સાંભળવામાં આવે અને અમારા જલ્દીથી જલ્દી આ મુદ્દા માટે નિવેડો લાવવામાં આવે.
આગામી શું કાર્યક્રમ રહેશે?
આગામી કાર્યક્રમમાં જો અમારું કંપની તરફથી અમારી જે માગણી છે કપાત બાબતની કે જે રેગ્યુલર કપાત છે એ પાસઠ ગ્રામ પ્રમાણે લીલો બેગનું પાસઠ ગ્રામ ઉપરનું જે નીકળતું હોય એ આપી દેવું અથવા તો જે બલ્ક જે હાઈવા ભરાવતા હોય એમાં માટી કાપીને અમને આપી દેવું. જો નહીં આપવામાં આવે તો આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરશું. જો એ પણ નહીં થાય તો અમે સરકારશ્રીમાં સીએમઓમાં રજૂઆત કરશું, આપણા જે કૃષિમંત્રી એવા શિવરાજસિંહ ચૌહાણને અમે રજૂઆત કરશું તથા છતાંય ના સાંભળવામાં આવે તો અમે બધા ગ્રાહક સુરક્ષાની અંદર દરેક ખેડૂત ભેગા મળી અને પીઆઈએલ કોર્ટની અંદર કરશું.
શું નામ આપણું?
પ્રિયંક પટેલ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.